તાલુકા પંચાયત વડોદરાની આજરોજ કારોબારી સમિતિની બેઠક મળી હતી. આજરોજ તાલુકા પંચાયત વડોદરાની કારોબારી સમિતિની બેઠક કારોબારી સમિતિના અધ્યક્ષ બિરેન પટેલની અધ્યક્ષતામાં બપોરના બાર કલાકે તાલુકા પંચાયત કચેરી ખાતે મળી હતી. સભામાં ગત તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ મળેલ કારોબારી સમિતિની બેઠકની કાર્યવાહી નોંધને બહાલ રાખવા બાબત, કારોબારી સમિતિની બેઠકની અમલવારીની નોંધને બહાલ રાખવા બાબત તેમજ તાલુકા પંચાયત વડોદરાની સ્ટેમ્પ ડ્યુટીના કામોનું આયોજન કરવા બાબત, તાલુકા પંચાયત લોકલ બોર્ડ, તાલુકા પંચાયતની માલિકીની જગ્યામાં હયાત બાંધકામમાં રેકોર્ડ રૂમ બનાવવા રિનોવેશન કરવા બાબત, તાલુકા પંચાયત કચેરીમાં આઉટસોર્સિંગથી બે પટાવાળાની નિમણૂક કરવા બાબતના એજન્ડા મુદ્દે ચર્ચા વિચારણા નિર્ણય લેવાયા હતા. કારોબારી સમિતિની બેઠક સંદર્ભે કારોબારી સમિતિના અધ્યક્ષ બિરેન પટેલ દ્વારા જણાવ્યું હતું કે આજે બે હજાર પચીસની પ્રથમ કારોબારીની બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં સાડા ત્રણથી ચાર કરોડના વિકાસ કામોનું આયોજન કરેલ છે. પ્રી મોન્સૂન કામગીરીમાં જે કોઈ વિસ્તારમાં લાગતું હોય તો તેમાં સદસ્યોને જાણ કરેલ છે કે એડવાન્સમાં જાણ કરે, જેથી સોલ્યુશન લવાય. ઉલ્લેખનીય છે કે તાલુકા પંચાયતનું ભાડું જિલ્લા પંચાયતે જે નક્કી કર્યું હતું એ મુજબ મહિને એકત્રીસ હજાર ભાડું છેલ્લા ઓગણચાલીસ મહિનાથી બાકી હતું, તેમજ બે વર્ષનો વેરો, લાઇટ બિલ મળીને વડોદરા તાલુકા પંચાયતે ચૌદ લાખ જેટલું ચૂકવણું જિલ્લા પંચાયતને કર્યું હતું.
આજ રોજ વડોદરા તાલુકા પંચાયત ખાતે બે હજાર પચીસ ચોવીસની પ્રથમ કારોબારીનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં સાડા ત્રણથી ચાર કરોડના વિકાસના કામોનું અમે આયોજન કરેલ છે. આ ઉપરાંત વરસાદની જે પ્રી મોન્સૂન કામગીરીમાં જે કોઈ વિસ્તારમાં લાગતું હોય તો સદસ્યોને જાણ કરેલ છે કે એડવાન્સમાં જાણ કરી, કાસ હોય કે કોઈ પણ જગ્યાએ પાણી ભરાઈ જતું હોય, જેનાથી ગામ લોકોને તકલીફ પડતી હોય, તો એ તત્કાલ જાણ કરીને એનું તાત્કાલિક અમે સોલ્યુશન કરવા માટેનું સદસ્યોને જાણ કરેલ છે.